મિત્રો, હવે આપણે સૌ સાંભળ્યું હશે કે પિતાને વાલી દીકરી અને માતાને વાલો દીકરો. આપણે એવું સાંભળ્યું તો છે કે દીકરો ગમે તેટલો મોટો થઈ જાય પણ તે માતા માટે તો બાળક અને લાડકો જ રહે છે. તો હવે પછીનું પરફોર્મન્સ પણ કંઈક એવું જ લાગે છે કે જેના દ્વારા બાળકો પોતાની માતાના લાડકા છે, એટલે કે મમ્મીના લાડકા છે, તેઓ દર્શાવતું ગીત લઈને આવી રહ્યા છે ધોરણ 5 અને 6ના બાળકો.
જયુ, જયુ, ઉઠજો બેટા, આજે સ્કૂલનો પહેલો દિવસ છે.
જાને મમ્મા, ઉઠું છું.
ઉઠને બેટા, મારા જીગરના ટુકડા, મારા લાડકવાયા, મારા કાળજાના કટકા.
સુવા દે ને મમ્મા.
પછી લેટ થયું તો મને કહેતો નહીં. જા, હવે નહીં ઉઠાડું.
નાનો નાનો છું, લાડવાયો છું, મમ્મી હું તારો પડછાયો છું, વાલો વાલો છું, તારો રાજકુંવર છું, મમ્મી હું તારો દેવનો દીધેલ છું, દેવનો દીધેલ છું. હે મારી માતા, હે મારી માના, હે મારી માતા, હે મારી માના, હે મારી માના જીગરનો હું ટુકડો, એના કાળજાનો હું ગટકો. હે મને રોજ ખવડાવતી શીરો, હે હું રિયલ લાઈફનો હીરો. હે મારી મમ્મીની એક વાત કહી દઉં, હે લાડ લડાવે મને ઘણા ઘણા બહુ. હે મારી મમ્મીની એક વાત કહી દઉં, હે લાડ લડાવે મને ઘણા ઘણા બહુ.
હે મારી વાલી વાલી, હે મારી પ્યારી પ્યારી, હે મારી વાલી વાલી, હે મારી પ્યારી પ્યારી, મને મારી મમ્મી બહુ પ્યારી, એ આખા જગતથી છે બહુ ન્યારી. મારી માના જીગરનો હું ટુકડો, એના કાળજાનો હું કટકો. એના રે માથે એની માનો હાથ રહેશે, એને માન સગડું તીરથ ધામ છે. રાજાવું મંદિર મોટા દેવળમાં, બધું રે સુખ મારી માના દેવળમાં. હે મારી મમ્મીનો આંખોનો તારો હું, દુનિયા પછી પહેલા હું તારો છું. હે મારી મમ્મીનો આંખોનો તારો છું, દુનિયા પછી પહેલા હું તારો છું. હે મારી સ્વીટી સ્વીટી, હે મારી ક્યુટી ક્યુટી, હે મારી સ્વીટી સ્વીટી, હે મારી ક્યુટી ક્યુટી, હે મારી મમ્મી મારાથી રૂઠે તો આખું આબુ હૈયા પર તૂટે. હે મને સાંભળવા ગમે બેન્ડ બાજા, મમ્મી તારા રુદિયાનો હું રાજા. મારી મમ્મી મારું સાચું દર્પણ છે, મારા માટે કર્યું જીવન અર્પણ છે. હા, એના લીધે મારો જીવનનો શ્વાસ છે, દોરંગી દુનિયામાં સાચો એક પ્યાર છે. હે મારાથી ભલે આખું જગત છૂટી જાય, મારાથી મમ્મી તું ના દુખી થાય, મારાથી ભલે આખું જગત છૂટી જાય, મારાથી મમ્મી તું ના દુખી થાય. હે મારી પ્રીટી પ્રીટી, હે મારી લવલી લવલી, હે મારી પ્રીટી પ્રીટી, હે મારી લવલી લવલી, હે તારી દિલની દુઆ મને મળે, હે મારા સગળા સપનાઓ ફળે. હે મારો દીકરો
નો ટુકડો, મારા કાળજાનો તું કટકો.
ખૂબ ખૂબ સરસ સર્વે ભાઈઓનો, ધોરણ 5 અને 6ના બાળકો બહુ.